3-4 વર્ષ પહેલા મારા બાપાને કરોડ રૂપિયા દેણું થઈ ગયું ને, તે અમારે નીચે તાંત્રિક આવ્યા. તે તાંત્રિક આવ્યા ને મારા મમ્મીને કે બેન તમારે દેણું થઈ ગયું છે? એ કે હા. કેટલું દેણું છે? એ કે કરોડ રૂપિયા દેણું છે, પણ નથી વાંધો, ભરાઈ જાય, અમે લેવાના એટલા છે. એ કે બેન તમે ઉપાધિ કરો માં. કે હા. એ કે તમારા ઘરની બહાર નાળિયેરીમાં સુગરીના માળા છે અને સુગરીના માળા એટલા લકી હોય કે તમારે 2 વર્ષની અંદર દેણું ગાયબ થઈ જાય. તમે નહીં માનો, 2 દિવસ સુગરી ગાયબ થઈ ગઈ. આયા નહીં કે. હા, એટલે ભાઈ મજા છે જીવનમાં. અને અત્યારના યુદ્ધ, આ પહેલાના યુદ્ધ બધા ઘોડા ઉપર થયા ભાઈ. આ વાની જગ્યાએ વિચારો તમે સકડા રિક્ષામાં થયા હોત તો આ બધું ભીષ્મ પિતા બડ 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 બડ. અર્જુન ક્યાં છે? અર્જુન આગળ વસ્ત્ર સકડા સર્વિસ કરાવવા ગયો. 5 મિનિટ મોડા પડ્યા નકર ફેરો માર દેત. અહીંયા આવવાનું કારણ, હમણાં યુદ્ધ બંધ રાખજો, કા ડીઝલ હોય પૂજ્યું, 5 દિવસ યુદ્ધ પતી જાત. હા, અને ભાઈ બાયુને પાણીપુરી ખવડાવી લઈ જાય એમાં વાંધો નહીં, પણ થોડીક એને સમજ આપજો. ત્યાં હમણાં 5 પ્રકારના પાણીપુરીના ફ્લેવર આવી ગયા છે. તમારે કાકીને પાણીપુરી ખાવા ગયા ને તો ઓલા ભાઈએ પાણીપુરી બનાવી દીધી. મારે કાકી કે ઓલું શેલું પાણી કેમ ન લીધું? એ કે હાથ ધોવાનું છે. હા, એટલે ભાઈ એમાં તમારે કાંઈ ઘટે જ નહીં. લેડીઝ લેડીઝ છે ભાઈ. સ્ત્રી શક્તિ તો પુરુષ સામે સહન શક્તિ. અને હરેશભાઈ હું તો કહેતો હોઉં, સ્ત્રી સાવરણી છે અને પુરુષ હાવણો છે. સ્ત્રી હાવરણી કઈ રીતના એનો દાખલો આપું. આપણે દેહમાં જાય કોક દી 5 વાગે આપણી માવડી ઉઠશે અને હાવણી હોય ને ઓસરીને કોરે પડી હોય. આપણા બા આપણી માવડી ઉઠશે, પોઝિશન જ્યાં હશે ને હાવણી લેહે, આખી ઓસરી વાળીને કમ્પ્લીટ ચકાચક કરીને એ હાવણી જ્યાં હશે ને એ પોઝિશનમાં પાછી ગોઠવાઈ જાય જ્યાં હતી ત્યાં. અને હાવણો જોજો આગળ ક્યાંક વાડામાં પડ્યો હોય, એના 3 વાર તો ઠપકારવો પડે તો એ આમ રાગે આવે. અને હાવણા નકરા જોજો છૂટા ઘાસ થાય, વળાઈ જાય ને બસ. એટલે હાવણાનું મહત્વ ઘટી ગયું છે, હાવણીનું એટલે મહત્વ છે ભાઈ. એટલે પુરુષ પુરુષ છે ખરેખર. હા, બધાય ભારણા આજ ઉપાડે. અને આ એડવર્ટાઈઝ ખોટી આવી ગઈ સટાણા. જો ભાઈ, પુરુષ રે ગેસનો બાટલો ઉપાડે, ઘઉંના કટા ઉપાડે, જવાબદારી ઉપાડે, તો એ કડીના દર્દ હું નકરી મહિલાને જ થાય. આ મોં વાળા જ વાહે લાગી ગયા છે. કોઈ દી એમાં ભાઈ આવ્યો કે કડીના દર્દ અમને છે, પસા કટાના તમે સડાવી છે ધાબે. હા, એટલે એવું છે બધું, બધી કઈ સારું છે જ નહીં. અને કદાચ મુંબઈમાં છોકરું બહાર રમતો ને હરેશભાઈ મમ્મી કેટલું મીઠું બોલશે જોજો. આ ગુજરાતમાં મુંબઈમાં કેટલો પ્રતાપ એ કહું. મુંબઈમાં કદાચ બહાર છોકરું રમતો ને મમ્મી કહેશે જોજો, ચાલ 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 દીકુ છું અંદર આવી છે, શું વાહન આવે ને જપ થઈ જાય, ભપ થઈ જાય, પપ્પા આવશે ને આવડી મોટી ડર, એટલે છોકરું શાંતિથી અંદર વી આવે. હવે ગુજરાતમાં વી આવો, આ તારો બાપ અંદર મેં નહીં કહો કે માથે ગાડી ચડાઈ દે, તારા બાપ જેવો છો. એટલે છોકરું આ મૂંઝાતું મૂંઝાતું રે.
પણ સડે આપણા છોકરા જો, મતલબ ધંધામાં ગમે ત્યાં જો ને ગુજરાતી જ હોય. હા, બૂસ મારશે બે ત્રણ જણાના, પણ સડશે. ખબર પડે કરોડ રૂપિયાની ફેક્ટરી આણે કરી, આપણે 1.5 કરોડની કરે. તો કે તમે કરી હવે કે આપણું હાલવાનું તો નથી, પણ આનું બંધ ન હાલવું જોઈએ. આ આપણું લક્ષ્ય. હા, આપણું લક્ષ્ય. નકર ભાઈ તમને શું લાગે, આપણા પટેલ હોય બાજી મારીશ ભાઈ. કોઈ પણ ધંધામાં યુએસમાં જાઓ, કેનેડામાં જાઓ, દુબઈ, કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, આપણા ગુજરાતી અહીંયા મળે. વેફર ખાતા હોય બાલાજીની, આપ ખાએંગે લે ભાઈ, અમે આવીને સહી ને વિદેશ જાય ને કલાકારો હરેશભાઈ, એટલે કે થોડુંક ઇંગ્લિશ બોલજો, આપણે કે કાંઈ વાંધો નહીં. એટલે આપણે હોટલમાં જઈએ એટલે વેઇટરને કે ઓનિયન ઓનિયન, તે વેઇટર સામું જોવે. આપણે કે ઓનિયન, વેઇટર સામું જોવે. આપણે બાજુની ડીશમાંથી કાંદો ઉપર કે ઓનિયન, એ કે ભાઈ ઓનિયન હું કાંદો જો ગારિયાધારનો છો એ છે. આપણે ત્યાં સુધી વીઆઈ ગયા છે. એટલે મગજમાં ફાંકો રાખવો જ નહીં કોઈ નથી હો. મોટા વરાછા ત્યાં ઊભું કર્યું. અને આપણો ગુજરાતી જોઈજો, લગભગ કેનેડા ફરે, અમેરિકા ફરે, એક વસ્ત્રાલનું સર્કલ નહીં ફરે આખું. રોંગમાં નાખે ને હવાલદાર. મને ટ્રાફિક પોલીસ વાળા બહુ મજા આવે. સવારમાં સા ભાખરી ખાય ને કેવા ટકાટક હોય. આવા જો આવા જો, બપોર પછી જોજો, હા હા જોજો, જ્યાં જવું હોય ત્યાં જાઓ. હા, અને એ ટ્રાફિક પોલીસ વાળાને ઘેરે જાય તો મગજમાં સડી જાય. આ બાજુ છે ને બા આવતા, દીકરા પહેલા તમે આવી જાઓ, દીકરા આ તું આવી જા. હા, ખરેખર જોજો તમે નોટ કરેલું છે. ને કંઈક મારો મિત્ર છે ડીમાર્ટમાં ચેકિંગ કરે બધું. એક દી હું ઘરે ગયો તો મારું ચેકિંગ કરવા માંડ્યું, ભાઈ આ મોલ નથી. મેં કીધું ને પાંચ બાબા આપણા કાઠિયાવાડને અમરેલી કોઈક કીધું નોટબંધી વખતે, બાબા મોલમાં ગમે એટલી ખરીદી કરો, કેશલેસ સિસ્ટમ થઈ ગઈ, પૈસાની જરૂર ન પડે, ગમે એટલો માલ લ્યો, કાર્ડ દો એટલે પૈસા કપાઈ જાય. કે કાંઈ વાંધો નહીં. 70,000નો માલ ભરાયો, કાર્ડમાં ચૂંટણી કરી દીધું. ઓલાને માલ હકેલતા બે દીછા બોલો. એટલે આ આપણા બાબા. અને એક જોક્સ કહે તો બહુ સારી ક્રિએટિવિટી એમ. મારે એક કલાકાર છે, મતલબ પીઆઈ પોસ્ટ ઉપર રહી ગયેલી, એની ક્રિએટિવિટી છે. હમણાં એક બાબા હવાર હવારમાં દવાખાને ગયા.
સીતારામ.
ઓલો સીતારામ બોલો.
આખું શરીર કે ઉકાળા મારે છે કે.
એ કે દાદા લાવો હાથ લાવો. તમે હાથમાં ચેક કર્યું કે દાદા તમારે રિપોર્ટ કરાવવો પડશે.
કેટલા વાગે રિપોર્ટ લેવા આવું?
એ કે દાદા 6 વાગે રિપોર્ટ લેવા આવજો.
કાંઈ વાંધો નહીં.
દાદા 6 વાગે રિપોર્ટ લેવા જાય. ડૉક્ટરને કે
હું છે રિપોર્ટમાં?
એ કે દાદા તમને ડાયાબિટીસ. એ કે ડાયાબિટીસ ગાંડાબિટીસમાં મને ન ખબર પડે કે ગુજરાતીમાં કે. એ કે દાદા તમારા લોહીમાં શર્કરા છે. એ કે કીધું જ ખરું કાઠિયાવાડી બાબુ. એ કે એમાં મને ન ખબર પડે કે ગુજરાતીમાં હાવ કાઠિયાવાડી ભાષામાં કે. ડૉક્ટર કે દાદા તમારે પેશાબમાં ખાંડ આવે છે. બે બાબા સામે બેઠા.
ભારે ભાગશાળી, આપણે રેશન કાર્ડમાં નથી આવતી લે.
આ કોઠા ઓછી છે ભાઈ. હા, કોઠા ઉર્દુની તાણ નથી ભાઈ. ભાઈ ભાઈ રાજકારણ રાજકારણ છે ભાઈ. હમણાં એક જણો ફૂલ પી ગયો હતો, તે વોટ આપવા ગયો, માથું ખંજળવા માંડ્યો. બધા કે ભાઈ જેને વોટ આપવો એને આપી દે, વાહ લાઈન બહુ લાંબી છે. એ કે ભૂલાઈ ગયું રેટે કઈ પાર્ટી ભૂલાયો, એ ભૂલી જાય. હા, ને હમણાં એક જણો પી ગયો હતો ને કહેતો હતો, એ મારા હાથમાં સરકાર હોય ને આખો દેશ બદલી નાખવો. પત્ની કે શું છે? મારા હાથમાં સરકાર હોય ને આખો દેશ બદલી નાખવો. કે અને ઘરવાળા કે હવારનો મારો સણિયો ફેરવી પડેલ, આ લુંગીને એમમાં તે સણિયો સડાવ્યો છે. હમણાં નાનો છોકરો રહ્યો ને, એને જેવો એક છોકરો એને પપ્પાને પૂછતો હતો કે પપ્પા આપણી અટક તો વાઘ છે, વાઘ, તોય તમે મારા મમ્મી એટલા બધા કેમ બીવો? એ કે એમાં એવું છે, તારા મામાના અટક વાઘ મારે છે. હમણાં એક જણાની પત્ની ઘરે આવીને પતિને કીધું કે આજ તો ગજબ છું. કે કા? એ કે હું હાબુ દાણા લેવા ગઈ ને તો એને મને ખાલી દાણા જ આપ્યા, હાબુ ન આપ્યો, બાંધીને લઈને આવી. એ કે એમ? કે હું લેવા ગઈ હતી કે હાબુ દાણા. એ કે ખાલી હાબુ દાણા દાણા જ આપ્યા, હાબુ ન આપ્યો મને. કે એને ઘરવાળો એવો હોય કે સારું કર્યું વાઘ બકરી સા લેવા નહોતી ગઈ, વાઘ ને બકરી હારે લઈને આવે એમ હતી. એટલે ભાઈ મજા છે જીવનની, આનંદ છે ને. આ જોક્સ લગભગ મેં બધે કીધો છે ને આજે કહી દઉં. હમણાં એક જણાની તારાપુર પાસે એનો ગાડી બંધ પડી હતી, તે ફોર વ્હીલને ટેકો દઈને ઊભો હોય છે. એમાં એક મર્સિડીઝ વાળો નીકળો, જોઈ જો જીજે 14, કે અમરેલી વાળો લાગે, તો ઊભો રહ્યો. એ કે હું છે ભાઈ? એ કે નેનો ગાડી બંધ પડી છે, ગેરેજ સુધી લઈ જાય છે, ગાડીને ડેકીમ દોડવું નથી. એ કે તે મર્સિડીઝ વાળો કે ઉપાધિ એવું કરશે કે આપણે ડેકીમ દોડવું છે, બાંધ દે કે તારી નેનો. પણ આમ તો નેનો વાળો કે મર્સિડીઝ તારી નેનો બાંધી હારી ન લાગે, નહીં બાંધ. અમરેલી વાળા મદદ કરે એકબીજાને કે કાંઈ નહીં બાંધો હોય ગયો. મર્સિડીઝ વાળા દોરડું કાઢ્યું, વાંહે નેનો બાંધી દીધું. અને મર્સિડીઝ વાળા કીધું હું 70 ઉપર ગાડી ચલાવીશ, તને એમ થાય સ્પીડ વધારે, તારે ડીપર મારો, હું સ્પીડ ઓછી કરી નાખી, કાંઈ વાંધો નહીં. મર્સિડીઝ દોરડું નેનો આવેલા હતા 70 ઉપર. એમાં બરોબર વડોદરાનું હરેશભાઈ એક્સપ્રેસ હાઈવે ચડ્યા. મર્સિડીઝમાં દોરડું નેનો 70 ઉપર કન્ટિન્યુ હાલ્યો જતી. એમાં બરોબર BMW 320d cut મારીને નીકળો. મર્સિડીઝ વાળો કે લે હા, હારું આપણું મોડલ ઓછું તો 120ની કટ મારી. મર્સિડીઝ વાળા લીવર જોઈને 140ની કટ મારી. ટોલ નાકેથી હવાલદારે પીએસએન રહે તો 3 વાગે ફોન કર્યો કે સાહેબ જાગો છો? ગયા કે ગંજી પહેરી લ્યો. એ કે કા હું છું? એ કે સાહેબ ગજબ છું. કે પણ છું હું? એ તો કે, એ કે સાહેબ BMW 120 ઉપર જાય. સાહેબ કે જાય જ, સ્વિફ્ટ ડિઝાયર એટલી જાતી હોય તો આ તો ઊંચા મોડલ છે, એ તો જાય, પણ વાંધો ક્યાં? કે સાહેબ મર્સિડીઝ 140 ઉપર જાય. પણ એ કે ભાઈ આટલા લોકો 50-55 લાખના ખર્ચા કરે ગાડીઓમાં, આટલા પિકઅપ હોય જ, તને વાંધો ક્યાં? એ કે સાહેબ BMW 120 ઉપર જાય એનોય મને વાંધો નથી, મર્સિડીઝ 140 ઉપર જાય એનોય મને વાંધો નથી, પણ પાછળ નેનો વાળો ડીપર મારીને સાઈડ માગે છે. કે મૂળ દોરડું ભૂલી ગયેલો. હા.